વાગરા તાલુકા ખાતે આવેલ વેગણી ગામે પાણીની યાતમાસભર સમસ્યા છેલ્લા દસ વર્ષથી યથાવત રહી છે સતત રજૂઆતો છતાં તંત્ર પ્રયાસ કરતા દેખાતા નથી જેના કારણે હવે ગ્રામજનોનું સામાજિક ધૈર્ય તૂટી પડ્યું છે ગત રોજ રાત્રિના ગામના કેટલાક રહેવાસીઓએ પાણી ન મળતી સ્થિતિ સામે તીવ્ર રોષ વ્યક્ત કર્યો એક સ્થાનિકે તો આવેશમાં આવી પોતાના શરીર પર ડીઝલ છાંટી આત્મવિલોપન કરવાનો પણ પ્રયાસ કર્યો

ત્યારે આ મામલે ધારાસભ્ય ટેન્કર દ્વારા પાણી પહોંચાડવાનું કામ શરૂ કરાવ્યું છે તેમણે વધુમાં ઉમેર્યું કે વેંગણી ગામના લોકોએ મારી પાસે રજૂઆત કરી હતી અને મેં તેમને યોગ્ય આશ્વાસન આપ્યું હતું તેમ છતાં જે રીતે પાઇપલાઇનમાં પંચર કરીને કાયદો હાથમાં લેવામાં આવ્યો તે શરમજનક છે અને કાયદેસર કાર્યવાહીનો વિષય છે ઘટના ઘટનામાં એવું છે કે અમારા ગામમાં એવું સમજો કે કઈક ટાઈમથી પાણી છે નહીં હાલ અમને અમારા ગામની અંદર પાણી જે બી છે એ તળાવની અંદર જે પાણી ઉતરેલું છે અમારા બોરમાં આવે એ બોરનું પાણી અમે પીએ છીએ અમારા ગામમાં જો અમારા ગામના મહેમાન બી આવતા હોય ને અમારા ગામના જો મહેમાન બી આવતા હોય ને એ મહેમાન બી ઘરેથી પાણી લઈને આવે છે એ પાણી બી નહીં અમારા ગામનું પીતા કેટલા કેટલા વર્ષથી સમજા છે ઘણા વર્ષથી ઘણા વર્ષોથી છે દસ વર્ષ તો મેં મારી પંચાયત ને પાંચ વર્ષ મે પંચાયતમાં માં કઈ આ દસ વર્ષ થયા અત્યાર સુધી ક્યાં રજૂઆત કરી છે બધાને જ રજૂઆત વાગરા તાલુકા પંચાયત અરુણસિંહ રાણા બધા કલેક્ટર ને કરેલી છે આ બાબતે આજની તારીખ માં અરુણસિંહ રાણા એવું કીધું કે હું કઉે તો અમે હું તમે આવ્યું મહિનામાં પાણી આવી જાય અરુણસિંહ રાણા સાહેબ પંદર કેમ એમને ચિંતા નહી કે આપડે પાણી આપી આવ્યું કીધું કે તમારા મહિનામાં પાણી આવી જશે પણ અમે એવું કે બધું છે તમે જઈથી લઈ નાખી છે જ્યાં પૂરી છે ત્યાં બધા ટેપિંગ લીધું છે સાથે જેને કમ્પ્લેન કરી છે સાહેબ એને પણ સાથે પંચિંગ કરી અને એ પણ પાણી વેચે છે અને કેમિકલના ટેન્કરો જોવે છે પણ હવે આ વસ્તુ આખું સાચી વાત પર જતું છે સાહેબ સાચી વાત પર લઈ ગયા બરાબર તો અમારે પાણી વગર મરી જવાનું હવે હું મારા મીડિયા ને મીડિયા એક સવાલ પૂછવા માંગુ છું એમએલએ સાહેબ ને કે જે તે અધિકારીઓને કાંટો અમને પાણી આપો કાંટો અમને માર નાખો બાબા અમે આત્મવિલોપન કરી લઈએ અમારી પાસે આની કોઈ રસ્તો છે નહીં બરાબર જયારે સર એક પાણી મળી શકે એવું છેલ્લા જણાવી રહ્યા છે કે એક મહિનામાં તમારું નિરાકરણ આવશે તમે વરસથી રજૂઆત કરો છો તો પાણી નથી મળતું તો શું છે મહિનામાં મળશે તો દસ દિવસ એક શું થી પાણી નથી મળતું કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને ગામમાં માં હેરાનગતિ છે પશુપાલક ગામ છે તો પશુઓ પાણી માટે કેવા પ્રકારના વલખા વાણી રહ્યા છો એમને પણ સાબુ ને ગામનું જે ગંદુ પાણી ગટર હોય છે એ જ પીવે છે ને અમે આટલા બધા હવે કેમ હરોડા એકદમ બધા ઉત્સાહિત થઈ ગયા છે કે ના અમારે જોઈએ જોઈએ કેમ કે પાણી એટલું બધું ગંદુ છે પાણી વગર રહી શકાય એક દિવસ ના રહે તો એક મહિનાની ની રાહ કેવી રીતે અમે જોઈ શકીએ એક ડ્રિલિંગ કરવાનું છે બીજું કઈ જ નથી કારણ તે લોકો અરજીઓ આપે છે પોલીસ સ્ટેશનમાં જાન કરે છે બધે જ કરે છે બરાબર છે અમે ઘરના પૈસા ખોયે છે કોઈ અમને ગ્રાન્ટ નથી આપી હું પંચાયત નો છું બધા મારા લોકો મને પૂછે છે મને ઘર આપે છે લેખિતા માગણી કરેલી છેલ્લા પંદર વર્ષ થી હું સરપંચ હતો ત્યારે સોજલ ધરાની પાઇપ લાઈન લખાઈ હતી તેની એક પાઇપ નથી મળી રૈયા ચોકડી થી વેંગ એક સુધી એક પાઇપ નથી મળી

અ લાગે છે એવું કે પ્રશાસન હવે પોલીસને આગળ કરી રહ્યું હોય હા લાગે છે પોલીસને આગળ કરીને આમ જનતાનો દબ દબાવા માંગો છો તમે જે લાઈન પંચિંગ કરવા માંગો છો તે ગવર્નમેન્ટની લાઈન છે કે પછી જીઆઈડીસી અમે કીધું છે જીઆઈડીસી ને પાન તમે અમને પાણી આપો મીટર મૂકો તમારે જે એનો ચાર્જ થશે તે અમે આપવા તૈયાર છે તો જીઆઈડીસી માં તમે લેખિત રજૂઆત કરશે કે મોકિક છે તો તમે લેખિત રજૂઆત કરી સભ્ય તરીકે કરેલ છે ના કરવાની બાકી છે હજુ પણ એ લોકો કહે છે કે તમે લાઈન ને બધું ચેક કરો પછી અમે કરીશું મળી જાતે જાણવા મળી રહ્યું છે કે તમારા ગામ પ્રત્યે કોઈ અસામાજિક તત્વો મતલબ ક્યાં કામ થવા નહીં રહ્યું બરાબર છે બરાબર છે કોણ છે સામાજિક તત્વો એ હવે આપણને તો ખબર નથી પોલીસ પ્રશાસન કે જે પ્રેશર કરે છે જેની પર પ્રેશર થાય છે તે નામ નથી હાલતા તમારા ગામની વસ્તી કેટલી છે અજાણ માણસની વસ્તી છે નાના છોકરા બધા અંગાટે

બબુ વેંગણી ગામના લોકોની એવી રજૂઆત છે કે ઘણા સમયથી પાણીની સમસ્યા છે એ લોકોને એ લોકોને ઘણી વાર રજૂઆત પણ આજુ સુધી કઈ નિયા કરે છૂટે છે પહેલા તો હું આપ સૌને મને કેતા આનંદ થાય છે પાણીની સમસ્યા વર્ષોથી હતી આખાઈ વાગરા મત વિસ્તારમાં આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે તત્કાલ મુખ્યમંત્રી હતા ત્યારે એમની પાસે મેં ચૂંટાઈને તરત જ રજૂઆત કરી આઠસો કરોડ રૂપિયા જેટલી બારબર રકમ એમને મને મંજૂર કરીને આપી બાકીની સો કરોડ રૂપિયા પણ લાઈનો રહેલી હતી તેના માટે પણ ભૂપેન્દ્ર પટેલ સાહેબે ખેતાની વારમાં મંજૂરી આપી છે અને સાડી પાંચસો કિલોમીટર લાઈન લાખવાનું કામ મોટા ભાગે પૂર્ણ છે સો કિલ પચાસ સો કિલોમીટર હજુ બાકી છે એ લોકો વેંગણીના શ્રી આવેલા હતા મેં એમને પણ રજૂઆત કરી એમની વાત સાંભળી મેં કહ્યું કે પાણી પુરવઠાને પણ મેં એમની સાથે વાત કરી જાહેરમાં સ્પીકર ચાલુ કરીને વાત કરી જીઆઈડીસી જોડે પણ વાત કરી મારે હું સરકારમાં છું હું સરકારનો ધારાસભ્ય છું મારથી વગર મંજૂરીથી રોડ રોડ ક્રોસ નીચે થાયના મારથી કોઈ પંચર થાયના ના જીઆઈડીસીની લાઇટ હતી મેં એમને ખાતરી આપી હતી કે એક મહિનાની અંદર હું તમને પાણી ચોક્કસ અપાવી દઈશ ટેન્કર સાહી હતી હું બેઠો તારે ટેન્કરોથી પાણી લોકોને પહોંચતું હતું પણ મને કહેતા આનંદ થાય કે સમગ્ર ટેન્કર ટેન્કરશાહી મોદીજીના શાસનમાં ભૂપેન્દ્ર પટેલના શાસનમાં ટેન્કર ટેન્કરશાહી બંધ થઈ અમને પણ મેં કાલે કહ્યું વેગણી વાળા લોકોને કે જો પાણીની સમસ્યા હોય તો હું ચોક્કસથી તમને ટેન્કર કાલથી જ મોકલી આપું પણ એમને પ્રશ્ન ઉકેલવામાં કોઈ રસ ન હતો એમને મારી સમક્ષ અંદર હું અંદર એમની વાત સાંભળી બેસા વાતો કરી કરો પોણો કલાક પણ હું અંદર આવ્યો બહાર નીકળીને કે હું જોઈ લઈશ હું જાતે જ કરાવીશ હું મારી જાતે કાયદો લઈશ હું સરકારનો વ્યક્તિ છું ધારાસભ્ય મારથી કાયદો ને વ્યવસ્થા રહીને કામ કરવાનું હોતું હોય મેં એમને એક મહિનામાં કહ્યું પણ એ તો રાતે જ પંચર કરવા પહોંચ્યા અને મને દાતીવાદી માણસ કીધો પણ હું એમને કહું છું કે અડતાલીસ રાજકારણના મારા પૂર્ણ થયા છે મારી ઉંમર થઈ છે મેં ક્યારે પણ હું તાલુકા પંચાયતનો સભ્ય હું જિલ્લા પંચાયતનો સભ્ય બહેનો હું ધારાસભ્ય બહેનો ત્રીજી મને તમામ સમાજના લોકો કોઈ સમાજ એક પણ બાકી નહીં તમામ સમાજના લોકો એ મને ધારાસભ્ય ત્રણ ત્રણ ટર્મ સુધી બનાવ્યો હું નાતીવાદી નથી એ સમાજના તમામ લોકો જાણે છે મારે એમની પાસે સર્ટિફિકેટ લેવાનું થતું નથી પણ હું તો તાલુકા પંચાયતનો સભ્ય બહેનો જિલ્લા પંચાયતનો બહેનો ધારાસભ્ય બહેનો બેંકનો ચેરમેન પણ બહેનો પણ મેં મારા જીવનમાં જાતિવાદ મેં કરેલો નથી અને હું પાણી આપવા માટે પણ કટિબદ્ધ છું પણ એમને કોકના કહેવાથી એમને ઉશ્કેરાઈને ઉશ્કેરી જાણતરી કરીને જે બોલે છે તે બોલે છે બસ આટલું જ કહેવાનું મારે થાય છે